સુરતમાં આજે વહેલી સવારથી જ મેઘ મહેર જોવા મળી છે, તો સુરતના નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા છે.
ગઈકાલે રાત્રે મુશળધાર વરસાદ ખાબક્યા બાદ આજે સવારે જ મેઘરાજા મન મૂકીને વરસ્યા હતા. શહેર અને જિલ્લામાં ધોધમાર વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. તો બીજી તરફ રસ્તાઓ પર પાણી ભરાતા જનજીવન ઉપર તેની અસર સ્પષ્ટ દેખાઈ રહી છે. પાર્ક કરેલા વાહનો પણ ડૂબી જતા લોકો ચિંતામાં મુકાયા છે. આજે વહેલી સવારથી જ વરસી રહેલા અવિરત વરસાદને પગલે કલેક્ટરે સવારની પાળીના બાળકો ઝડપથી ઘરે પહોંચે અને બપોર પાળીના બાળકોને રજા આપવા માટે સૂચન કરવામાં આવ્યું છે. તો સુરતમાં સવારથી અવિરત વરસાદ વરસતો હોવાથી વિદ્યાર્થીઓને મુશ્કેલી ન પડે તે માટે સૂચના આપવામાં આવી છે. જિલ્લા કલેક્ટર દ્વારા શિક્ષણ અધિકારીને સ્કૂલોમાં રજા જાહેર કરવાનું સૂચન કર્યું છે. સ્કૂલોમાં સવારની પાળીમાં બાળકોને રજા આપી અને ઘરે ઝડપથી પહોંચવાની સૂચના અપાઈ છે. તો બપોર પાળીમાં પણ રજા જાહેર કરવામાં આવી છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ ચોમાસાના પહેલા જ ધોધમાર વરસાદમાં શહેરના મોટા ભાગના વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. રસ્તા ઉપર પાણી ફરી વળતા જાણે નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. તો શહેરના લગભગ તમામ વિસ્તારોમાં આ જ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે, જ્યાં રસ્તાઓ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. બોરા ભાગળ જેવા વિસ્તારોમાં તો ખૂબ જ મોટા પ્રમાણમાં પાણી ભરાયા છે અને એક ધારો વરસાદ વરસતા પાણીનો ભરાવો સતત વધી રહ્યો છે. તો અશ્વિની કુમાર ગરનાળું પાણી ભરાવાના કારણે બંધ કરવામાં આવ્યું છે.